ડેરીમાં કૌભાંડના આક્ષેપોનો મામલો છે. ધારાસભ્ય કેતન ઇનામદારે કૌભાંડના આરોપ લગાવ્યા હતા. બરોડા ડેરીના એમડી અજયકુમાર જોશીનું નિવેદન સામે આવ્યું છે કે બરોડા ડેરીમાં કોઈ કૌભાંડ નથી થયું. અજયકુમારે આ વાત કરી છે. ધારાસભ્યના આક્ષેપોના પગલે મેં રાજીનામું નથી આપ્યું, મારા અંગત કારણોસર આ રાજીનામું આપ્યું છે. અજયકુમાર તરફથી આ વાત સામે આવી છે.
તપાસની અંદર એ લોકોના બધા એકાઉન્ટ્સ, બધા ડોક્યુમેન્ટ્સ એ લોકોના ચેક કર્યા, એ લોકોનું નિવેદન લીધું, કબૂલાત લીધી. એટલે મંત્રીશ્રીએ કબૂલાત કરે છે કે એની જે ગેરસમજ કે તેની ભૂલને કારણે એને મૈયત જે સભાસદો હતા તેના ખાતાઓનો ઉપયોગ કરી અને ટ્રાન્ઝેક્શન કરેલું છે.
કૌભાંડ થયું હોવાનું સામે આવ્યું છે, કારણ કે
કૌભાંડ તો ના કહી શકાય એની અંદર, કારણ કે જે પૈસા એને ઉપાડ્યા છે તે પૈસા દૂધ ઉત્પાદકોને રોકડેથી આપેલા જેવું પેમેન્ટ રજિસ્ટરમાં બતાવે છે. શું રાજીનામું જે આપ્યું છે તે મેં મારા પર્સનલ અંગત કારણસર આપેલું છે અને તે 28/4/2025ના રોજ બોર્ડમાં આપેલું હતું, જે 31/3ની મિટિંગમાં મંજૂર કરવામાં આવેલું છે.